ધોરાજીના જૂનાગઢ જુનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત કામ માટે ઓવરબ્રિજ ની કામગીરીને કારણે જમનાવડ રોડ અને કેનાલ પાસેથી ડાયવર્ઝન કાઢવાથી ખેડૂતો મુશ્કેલીઓ રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ નો માર્ગ બંધ કરીને જમનાવાડ રોડ પરથી કેનાલ તરફથી જુનાગઢ રોડ આવેલ રેલવે ફાટક મુક્ત કામગીરી ચાલી રહી છે તેને લઈને જુનાગઢ અને સોમનાથ તરફ જવા માટે જમનાવડ રોડ અને કેનાલ તરફથી હજારોની સંખ્યામાં વાહનો અહીંથી નીકળી રહ્યા છે આ જ વિસ્તારમાં વીસ થી ત્રીસ ખેડૂતોની જમીન આવેલ છે હજારો વાહનોની અવર કારણે ખેડૂતોની ખેતરમાં વાવેતર કરેલ જણ ઝાંસી ને ધૂળ માટી ઉડતી હોવાને કારણે ઝાંસી નુકસાન થઈ રહ્યું છે જેને લઈને ખેડૂતો મામલતદાર કચેરી આવેદન પત્ર પાઠવવામાં આવેલ ધોરાજી જુનાગઢ રોડ ઉપર જે રેલવે નો પુલ એક બનાવ્યા છે એમાં પબ્લિક આ હેરાન છે આ એરી કે 21 નંબરની કિનાર ઉપર સાધન હાલે છે સરકારે કોઈ સર્વિસ રોડ આપેલ નથી આના ખેડૂત હેરાન છે લીલા પાકમાંથી સફેદ પાક થઈ ગયા કોઈ મજૂર કામ કરતું રાવતું નથી મજૂરે 6 મહિનામાં ટીબીના પેશન્ટ બની જાહે એટલી ધૂળ ઉડે છે અહીંયા સરકારને પહેલા આ સર્વિસ રોડ આપવો જોઈએ આપડા અત્યારે સંસદ મનસુખભાઈ માંડવિયા સાહેબ છે તો એને પહેલા આમાં ધ્યાન આપવું જોઈએ પહેલા એનું તો પૂરેપૂરો ઉપજી શકે દિલ્હી લેવલના માણસ છે તો એને પહેલા સર્વિસ રોડ કરીને ડામર રોડ કે આરસીસી નો કરાવી અને કઈક પેલા રસ્તો કરવો પડે પછી કરો અત્યારે પબ્લિક કેટલી હેરાન છે અત્યારે હેરાન છે ઉનાળામાં અત્યારે એક એક ફૂટ ના ખાડા થઈ ગયા છે રફ રસ્તો છે આઠ ફૂટ નો ખાલી રસ્તો તો ચોમાસામાં માં ક્યાં હાલશે પબ્લિક અમારી માંગ એ કે પેલા તો અહીંયા સર્વિસ રોડ કે ડામર બનાવો પછી ચાલુ કરાવો જે અત્યારે પુલ નું કામ ચાલુ છે રેલવે ફાટક નું એમાં બે ડાયોજન આપેલ છે ફરેણ રોડ ઉપર ને જમના રોડ ઉપર જે અત્યારે અમારા કિનાલ કેડે

જુનાગઢ જવા માટે એક ફરેણી રોડ અને એક જમનાર રોડ ઉપર પણ આ ડાયવર્જન નો ભારે વાહનો દ્વારા ઉપયોગ થતો નથી અને રોડ પાસેથી પાસેથી જે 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 ગાડામાં ખેડૂતોને ખેતરે જવા માટે રસ્તો છે એનો ભારે વાહનો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે જેના કારણે જે ખેડૂતો છે તેને ત્યાં મજૂરો જતા નથી ખેડૂતોને ત્યાં જ્યાં કામ કરતા હોય એને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતો ચાર મહિનાની અંદર જે પોતાની મહેનત થી પાક ઉગાડે છે એની અંદર પૂરેપૂરો પાક નિષ્ફળ જવાની સંભાવના છે જેથી કરી જય જવાન જય કિસાન અને ભારત માતાની જય લઈ આજે અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સ્વીકારવામાં આવે અને કા ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અથવા તાત્કાલિક ધોરણે ત્યાં ડામર રોડ બનાવવામાં આવે જેથી કરીને આ પ્રશ્નનું નિરાકરણ થાય સમય સંદેશ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં